કેમ છો બધા? શિયાળો આવી ગયો છે અને શિયાળામાં આપણે જુદા જુદા પાક, રાબ અને વસાણા બનાવતા હોય, તો શિયાળાની સવારમાં ગુલાબી ઠંડી હોય અને તમે જો આ આજે આપણે બનાવવાના છીએ ગુંદરની રાબ. જો આવી ગુંદરની રાબ તમે સવારના એક બાઉલ લઈ લો તો તમને શરીરને તાકાત આપે, સ્ફૂર્તિ આપે અને વોર્મલે તમને ફીલ થશે એકદમ વોર્મ અને હાડકાને મજબૂત કરે. અને ગુંદરના તો બેનિફિટ કોઈને કહેવાની જરૂર નથી. આજે આપણે લીધા છે બાવળિયા ગુંદર, તમે કોઈ પણ ગુંદર લઈ શકો. અને આ એક ચમચી, મોટી ચમચી આપણે ગુંદર લીધો છે કાચો. હવે આપણે ગુંદરની રાબ બનાવવાની ચાલુ કરી. તો ગુંદરની રાબ બનાવવા માટે આપણે અહીંયા એક પેન લીધું છે અને આજે હું તમને ગુંદરની રાબ એટલી સહેલી રીતે શીખડાવીશ ને કે કોઈ પણ વસ્તુ અલગ બાઉલમાં કરવાની જરૂર નથી, એક જ બાઉલમાં તમે કરી શકશો. અને આ રીત જો કોઈ પણ જેને પહેલી વખત પણ રાબ નહીં બનાવેલી હોય, પહેલી વખત બનાવતા હશે ને, એને પણ આવડી જશે. તો પહેલાં આપણે ગુંદરને તળવાનું છે. તો ગુંદરના તળવા માટે પહેલાં આપણે ઘી લેશું. જો ઘીને સરસ ગરમ કરવા દેવાનું અને ઘી ગરમ થાય એટલે આપણે પહેલાં એને ગુંદરને તળવાનો છે. તો આવી રીતે છૂટો છૂટો નાખવાનો. અત્યારે હું એક કપ રાબ બનાવવા રબ બનાવું છું, તો એક કપ રાબ માટે એક ચમચી ગુંદર લેવાનો અને ગુંદરનું પ્રમાણ સરખું લેવાનું. જો ગુંદરનું પ્રમાણ સરખું ન લ્યો ને તો રાબ તમને ટેસ્ટ જ ન આવે ગુંદરનો. જો, અને આને ઇંગ્લિશમાં એડિબલ ગમ પણ કહે છે. જો ગુંદર સરસ એકદમ ફૂલી જવો જોઈએ, બિલકુલ પણ ક્યાંયથી કાચો ન રહેવો જોઈએ. તો આપણે એક મોટી ચમચી લીધી છે, નાની લ્યો તો બે ચમચી. એટલે થીનું ઘી નથી લીધું, જો થીનું ઘી લો તો એક ચમચી લેજો. આપણે થીનું ઘી નથી લીધું, આપણે પીગળેલું ઘી લીધું હતું. જો તમે જોઈ શકો છો કે બધી સરસ રીતે આપણો ગુંદર તળાઈ ગયો છે. હવે બધા શું કરે કે આ ગુંદર આપણે પાછું બહાર કાઢીને એનો ભૂક્કો કરે, પણ આપણે એવી રીતે નથી કરવાના. હવે ડાયરેક્ટ એની અંદર એક કપ પાણી નાખવાનું છે અને તમે જોશો કે થોડીક વારમાં જ અંદર સરસ આ ગુંદર ઓગળી જશે. જેમ મેં પહેલે કીધું કે આને એડિબલ ગમ કહેવાય, તમે જોજો કે બેથી ત્રણ મિનિટમાં સરસ ગુંદર અંદર ઓગળી જશે. તમે જોશો કે એકથી બે મિનિટમાં જો બધો આપણો ગુંદર છે ને એ સરસ ડાયલ્યુટ થઈ જશે. અને તમે ગુંદરની રાબને છે ને વગર લોટની પણ રાબ કહેવાય. ઘણા લોકો નાખતા હોય, પણ ટ્રેડિશનલ રીતે ગુંદરની રાબમાં કોઈ પણ જાતનો લોટ નથી નાખવામાં આવતો. અને ખાસ કરીને અમારા જૈનના ઘરમાં તો જ્યારે ઉપવાસ કે એકટાણા કરેલા હોય ને ત્યારે પાયણામાં, એટલે કે બીજે દિવસે જ્યારે પાયણું કરીએ ત્યારે ગુંદરની રાબ અવશ્ય આપે, કારણ કે એનાથી શરીરને તાકાત મળે. તમે ઉપવાસ એકટાણા જ્યારે પણ કરેલા હોય. હવે આની અંદર આપણે હવે ગોળ નાખશું. તમે આની અંદર તમે સાકર પણ નાખી શકો, પણ ખાંડ ન નાખવી. ખાંડ નાખવાથી તમારો જે બેનિફિટ ગુંદરની રાબ પીવાનો છે બધો વયો જશે. આપણે એક કપ માટે એક નાની ચમચી આપણે લેશું ગોળ. તમે તમારી સ્વીટનેસ પ્રમાણે લઈ શકો. હવે ગોળને સરસ ઓગળવા દેશું, પછી આપણે આની અંદર બીજી બે ત્રણ ઘણી વસ્તુ ઉમેરવાની છે, એ પણ ઉમેરી દેશું. આપણો ગોળ સરસ ઓગળે છે ત્યાં આપણે નાખશું એમાં એક ચમચી ટોપરાનું ખમણ, એટલે કે આપણી એક ટોપરાની વાટકી આવે છે ને, એને આપણે આવી રીતે એક ચમચી ખમણેલું છે. તો એ તમે જ્યારે રાબ બનતી હોય ને ત્યારે પણ અંદર નાખી દો ને એટલે તમને સરસ ટેસ્ટ આવે. સાથે એક મોટી ચમચી બદામના ટુકડા, અને આ શિયાળામાં ખાવા જ જોઈએ. તમે શિયાળામાં ખાઓ ને એટલે તમને ઇમ્યુનિટી સરસ મળે, બધા વિટામિન્સ પણ મળે. એક ચમચી મોટી ચમચી કાજુના ટુકડા છે, એને પણ આવી રીતે આપણે નાખી દેવાના છે. હવે ગુંદરની રાબમાં મેઇન વસ્તુ બે વસાણા. એક છે આપણે સૂંઠ પાવડર, એટલે કે dry ginger powder. Ginger powder તમારે શિયાળામાં યુઝ કરવો જ જોઈએ. તમારા બોન્સ માટે, જેને વાયુ રહેતો હોય એના માટે, જેને ગેસની તકલીફ હોય એના માટે જિંજર બેસ્ટ છે. સાથે એક ચમચી નાની ચમચી આપણે ઘણા એને પીપળી મોળ ના ગંઠોડાનો પાવડર, પીપળી મોળના પાવડર કહેતા હોય, ઘણા ગંઠોડાનો પાવડર કહેતા હોય, એટલે કે જેને જે તમને કહેતા હોય, આપણે એક અડધી નાની ચમચી જેવું એ પણ નાખી દઈશું. આ નાખવાથી એકદમ શરદી ઉધરસમાં પણ તમને રાહત આપશે અને જે તમને શરીરમાં તાકાત ઓછી લાગતી હોય ને એમાં પણ મદદ કરશે. તો જુઓ, હવે એકાદ મિનિટ માટે જ બસ ઉકાળશું અને તમારે ગુંદરની રાબ તૈયાર થઈ જશે. અને સવારે તો જે નૈણા કોઠે તમે આ એક બાઉલ પીને જાઓ તો બીજું કશું નાસ્તો કરવાની જરૂર નથી. આપણે એક મિનિટ માટે ઉકાળશું. જો આપણી ગુંદરની રાબ સરસ ઉકળી ગઈ છે, હવે આપણે સર્વ કરી લઈએ. જો આપણી ગુંદરની રાબ રેડી છે અને શક્તિવર્ધક, હાડકાને મજબૂત કરનારી, શિયાળામાં વીકમાં એક બે વખત જરૂર લેજો સવારમાં. અને જો ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન પર દબાવી દેજો, જેથી આવનારી બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સાથે સાથે શિયાળુ વાનગી આપણા લોસ્ટ રેસીપી ચેનલમાં એક પછી એક આવશે. શાક છે, પાક છે, જુદા જુદા જાતની શિયાળુ વાનગી આવશે, તો એ પણ ચોક્કસ બના જોતા રહેજો. અને હજી સુધી મારી ચેનલને તમે જોઈ હોય અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સાથમાં બધા જૂના વીડિયો એક વખત વિઝિટ કરી લેજો, જો તમને ગમ્યું હોય તો જ સબસ્ક્રાઈબ કરજો. અને મારા યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીનો મોટિવ જ એ છે કે જે આપણે ઓથેન્ટિક ટ્રેડિશનલ જે જુદા જુદા પ્રાંતની હોય અને સાથે જે વિસરાતી જતી વાનગી હોય તે આપણા દર્શકો અને આપણે આવનારી પેઢીને આપણે આપીએ અને એ પણ બનાવતા થાય, એનો પણ લાભ ઉઠાવે, એનો આપણે મોટિવ છે. જો આ મોટિવમાં તમે મને સાથ સહકાર આપશો તો આપણો સરસ યુટ્યુબ ચેનલ બહુ જ આગળ વધશે. એના માટે તમારો સપોર્ટ ખૂબ જ જરૂરી છે, તો સપોર્ટ કરતા રહેજો. આવજો.